આપ કે ગામથી આવો છો?
હું સાબરકાંઠા જિલ્લો, ઈડર તાલુકો, ગામ કાનપુર. હું પોતે મેડિકલ સ્ટોર છે મારો પોતાનો. આજથી 2 વર્ષ પહેલાં હું અમૃત પુષ્પનો ઉપયોગ કરેલો, જ્યારે મને ખંજવાળ એટલે ધાધરનો પ્રોબ્લેમ અને ગુમડાનો પ્રોબ્લેમ હતો, બરાબર. અને બે ગબલોની અંદર વારા ઘડીએ વારા ઘડીએ થતા. આ બે બોટલનો ઉપયોગ કરી પરેજી પાડી તો બે બોટલો પૂરી કર્યા પછી મારું વેઇટ લોસ બી 6 કિલો થયું હતું, બરાબર. અને આજે 2 વર્ષ થયો, આજે એ વસ્તુ મને ફરીથી પ્રોબ્લેમ થયો નથી અને આજે પ્રોબ્લેમ ઓકે છે મને. હજી 2 વર્ષમાં ફરીથી એનો કોઈ ઉપદ્રવ થયો નથી.
ખૂબ સરસ. તમારું આખું નામ જણાવો.
ચૌધરી દીપકભાઈ ભીખાભાઈ પટેલ, ચૌધરી દીપકભાઈ ભીખાભાઈ, કાનપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
બરાબર. અને દીપકભાઈ, તમારો મોબાઈલ નંબર પણ જણાવો.
9409507393.
બરાબર. કે આવી કોઈ તકલીફોવાળા તમારી બાજુ દર્દી હોય ને આપણો વિડીયો જોતા હોય તો તમારા માધ્યમથી પણ એક લોકોને અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર વિશે એક સાચી દિશા મળે અને આવા ઘણા બધા દર્દીઓ છે સમાજમાં, તો એક લોકોને તંદુરસ્તી મળે અને એક લોકોને એક સમાજમાં સારો મેસેજ જાય.
અને આ વસ્તુ છે ને, એ ખરેખર જો એની પરફેક્ટ પરેજી પાડવામાં તો રિઝલ્ટ તાત્કાલિક અઠવાડિયે 10 દિવસની અંદર રિઝલ્ટની શરૂઆત થઈ જાય છે.
ખૂબ સરસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.